ભારતની મહાન વિભૂતિ હતા એમને ભારતના સ્વતંત્ર આંદોલનમાં ખૂબ મોટી ભૂમિકા ભજવી હતી પરંતુ અંગ્રેજોએ જે શિક્ષણ પદ્ધતિ દાખલ કરી અને કોંગ્રેસે એને આગળ વધારી એમાં આપણા ભવ્ય ઇતિહાસ અને ભવ્ય આવા જે મહાપુરુષો હતા એમને ભૂલાવી દેવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીની સરકારે આવા બધા જ મહાપુરુષોના જીવનને આવનારી પેઢી જાણે એ પ્રકારના પ્રયાસોનો આરંભ કર્યો છે એ જ ક્રમમાં આજે એમની જન્મ જયંતિના દિવસે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે વીર સાવરકરજી એવા હતા જેમને સ્વતંત્રતા આંદોલનના માટે અંગ્રેજ સરકારે બે બે વખત આ જન્મ કારાવાસની સજા ફરમાવી હતી આંદામાન નિકોબારની સેલ્યુલર જેલમાં ખૂબ યાત્રાઓ વેઠીને એમને સ્વતંત્રતા આંદોલનમાં ભાગ લીધેલો ખૂબ મોટા વિશ્લેષક વિચારક અને બહુ સારું કામ જેમણે કર્યું સ્વતંત્રતા આંદોલન દરમિયાન એવા વીર સાવરકરજીને આ દિવસે આપણે સતસત નમન કરીએ છીએ ધન્યવાદ આજે અઠ્યાવીસમી મે મહાન સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકરજીનો જન્મજયંતિ અવસર ત્યાગ બલિદાન અને સંકલ્પ શક્તિની ગાથાઓ આજે પણ આપણા સૌને પ્રેરિત કરે છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું હતું કે સેલ્યુલર જેલના કેમ્પસમાં ચાલતા ચાલતા જાણે કે એવું પ્રતીત થાય છે કે ભારત માતાના વીર સપૂત એવા વીર સાવરકરજી જાણે કે પોતાના ખૂન પસીનાથી આ સમુદ્રની લહેરો ઉપર ભારત માતા કી જય લખી રહ્યા હોય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે આ વીર સાવરજીના જ સંસ્કાર છે કે જેથી કરીને આપણે રાષ્ટ્રવાદને આપણા રાષ્ટ્ર નિર્માણના મૂળમાં રાખ્યો છે વડોદરા શહેરના વડીવાડી સ્ટેશનની સામે વડીવાડી ખાતે આવેલ સ્ટેશનની સામે આવેલ તેમની પ્રતિમાને પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ નેતા શ્રી મનોજભાઈ ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ નાગરિકો સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી અમારા